ગુજરાત બોર્ડે જાહેર કરેલા કાર્યક્રમ અનુસાર ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થશે. બોર્ડની પરીક્ષા તેર માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા સાડત્રીસ કેન્દ્ર ઉપર લેવામાં આવશે. એકસો પાંચ બિલ્ડિંગમાં નવસો ને સાડત્રીસ બ્લોકમાં કુલ છવ્વીસ હજાર ત્રેસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની તેર કેન્દ્રમાં અડતાલીસ બિલ્ડિંગમાં ચારસો ચાલીસ બ્લોકમાં તેર હજાર ચારસો સાઠ વિદ્યાર્થીઓ અને સાયન્સ પ્રવાહમાં ચાર કેન્દ્રમાં આઠ બિલ્ડિંગમાં બોતેર બ્લોકમાં ચૌદસો બે મળીને કુલ ચાલીસ હજાર નવસો ને પચીસ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે જણાવ્યું હતું કે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની આવતીકાલે પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. કચ્છમાં બોર્ડની પરીક્ષા શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય તે માટે શિક્ષણ અધિકારીની કચેરી સાથે વહીવટતંત્ર દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ધોરણ દસની પરીક્ષા નખત્રાણા, ભુજ અને ગાંધીધામ એમ ત્રણ ઝોનમાં લેવાશે, જ્યારે ધોરણ બારની પરીક્ષા ભુજ અને ગાંધીધામ બે ઝોનમાં લેવામાં આવશે. પાંચેય ઝોનમાં મળીને ચોપન કેન્દ્ર ઉપર એકસો એકસઠ બિલ્ડિંગમાં ચૌદસો ને ઓગણપચાસ બ્લોકમાં કુલ ચાલીસ હજાર નવસો પચીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે સજ્જ બન્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારે chanchal news સાથે વાત કરી હતી.
આવતીકાલથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થઈ રહી છે. આ પરીક્ષા સંદર્ભે દરેકે દરેક ઝોનલ કચેરીના અંદર સીલબંધ પેપર અને તમામ સાહિત્ય એ અત્યારે સવારથી જ આપણે જે તે કેન્દ્ર અને બિલ્ડિંગ ઉપર રવાના કરીશું. તમામે તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના જે કર્મચારીઓ એની ડ્યુટી સોંપાઈ ગઈ છે. એ ઉપરાંત ટોટલી અમારો જે ઝોન કચેરી તરફથી જે તે બિલ્ડિંગ અને જે તે કેન્દ્ર સુધીના તમામે તમામ સ્ટાફ એની નિમણૂક અગાઉ કરેલી હતી, એની બે વખત અમે તાલીમ પણ કરી દીધેલી છે. ટોટલી આપણે જોવા જઈએ તો લગભગ ત્રણ હજાર જેટલો સ્ટાફ એ અમારો ટોટલ બિલ્ડિંગ ઉપરનો સ્ટાફ હશે. છસો એકાવન જેટલા અમારા પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ પણ આ સ્ટાફના અંદર છે. એ ઉપરાંત ચારસો જેટલા હેલ્થ વિભાગના કર્મચારીઓ પણ ત્યાં આગળ એક એક ટીમ દરેક કેન્દ્ર ઉપર હશે. ખાસ કરીને તકેદારીવાળા કેન્દ્રો એના અંદર ત્રેવીસ જેટલા આપણા કેન્દ્રો તકેદારીના છે. ત્યાં જિલ્લાના ક્લાસ વન ટુ ઓફિસરની અમે નિમણૂક કરી છે. તે પરીક્ષા દરમિયાન સમગ્ર પરીક્ષા દરમિયાન એ હાજર રહી અને ચોરી ના થાય માટેની તકેદારી રાખશે. ખાસ કરીને અતિ સંવેદનશીલ કેન્દ્રો એવા આપણા તેર કેન્દ્રો છે કચ્છના, તો તેરે તેર કેન્દ્રોના અંદર પેરામિલિટરી ફોર્સ એ મૂકવામાં આવેલી છે. આ ઉપરાંત રાજકક્ષાએથી આપણી ત્રણ વિજિલન્સ સ્કોડ છે, એ સતત જિલ્લાના અંદર ફરશે અને જિલ્લા કક્ષાની ટોટલ ત્રણ આપણી લોકલ સ્કોડ અને એ ઉપરાંત જિલ્લા શિક્ષણ અધિકારી એટલે મારી પોતાની એક ટીમ, એમ કરીને ટોટલ સાત ટીમો એ અમારી સ્કોડ ટીમો છે, એ સતત આખા જિલ્લાની પરીક્ષા ઉપર નજર રાખશે. ખાસ કરીને અમે વાલી વિદ્યાર્થીઓનો પણ માટેનો પણ સંદેશો સરસ મજાનો બનાવી અને દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડ્યો છે. અને એના અંદર અમારા ખાસ વાલી વિદ્યાર્થીઓનો સંદેશો એવો છે કે આ વખતે ખૂબ સુંદર તૈયારી આપણે કરાવડાવી છે. મનોવૈજ્ઞાનિક રીતે બાળકો એકદમ પરીક્ષા આપવા માટે સજ્જ થઈ ગયા છે. આપણે ચાર ચાર પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી, એટલે બાળકો એકદમ ભય વગર ખૂબ જ એકદમ માનસિક રીતે એકદમ તૈયાર થઈ ગયેલા છે. વાલી પણ બાળકોને પ્રોત્સાહિત કરે. ખાસ કરીને આપણે આ વખતે ઈ લર્નિંગ આપણી ચેનલ શરૂ કરેલી હતી, એ ચેનલ મારફતે પણ દરેકે દરેક વિષય તજજ્ઞોના વિડીયોઝ આપણે મૂકેલા હતા. એટલે ટોટલી અત્યારે હાલની તારીખના અંદર તમામે તમામ આપણી સંપૂર્ણ તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. તમામે તમામ જે અધિકારીઓ, જે S T department, health department, police department, જીઈબીના જે અધિકારીઓ, આ તમામે તમામ સાથે સંકલન થઈ ગયું છે. અને આવતીકાલે જિલ્લા કક્ષાનો અમારો કંટ્રોલ રૂમ પણ છે. આ વખતે આપણે દરેકે દરેક વિદ્યાર્થીને રિસિપ્ટ સાથે લોકેશન આપેલા છે, એટલે લોકેશન ઉપર સીધા જે કોઈપણને પૂછ્યા સિવાય એ સીધા લોકેશન ઉપર પહોંચી જશે. બીજા નંબરના અંદર ક્યાંક કોઈ બાળક ધારો કે કોઈ ધારો કે કોઈ જગ્યાએ અટવાયો હોય તો અમારે જિલ્લા કંટ્રોલ રૂમનો સંપર્ક કરશે અથવા તો ઝોનલ કચેરીનો સંપર્ક કરશે, તો અમારી પોતાની કચેરીની ગાડી પણ એ બાળકો માટે મદદ કરશે. એટલે સંપૂર્ણ અમે અમારી તૈયારી કરી છે અને ખૂબ સુંદર રીતે સમગ્ર આ પરીક્ષાનું જે અમારું આયોજન એ પરફેક્ટ રીતે સુંદર રહ્યું છે. અને આવતીકાલથી પરીક્ષા માટે દરેકે દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓ આ બધાને હું શુભેચ્છા પાઠવું છું.